Ankleshwar તાલુકાના બોરભાઠા બેટ ગામ સહિતના ખેડૂતો હવે વાવાઝોડા બાદ વીજ પુરવઠો જે બંધ થયો હતો તેને કારણે તેમનો ઊભો પાક સુકાઈ રહ્યો હોવાથી વીજ પુરવઠો શરૂ કરવાની માંગણી કરી રહ્યા છે. જો વીજ પુરવઠો વહેલી તકે શરૂ નહીં કરવામાં આવે તો તેમનો ઊભો પાક સુકાશે, જેને કારણે લાખો રૂપિયાનું નુકસાન તેમને વેઠવાનો વારો આવશે. Ankleshwar તાલુકાના બોરભાઠા બેટ ગામ ખાતે વાવાઝોડા દરમિયાન તૂટી પડેલ વીજ વાયરોને પુનઃ જોડાણ માટે ખેડૂતોની વારંવારની માંગ છતાં વીજ કર્મચારીઓ સમય ન મળતા ખેડૂતો કેળાના પાક સહિત શાકભાજીના પાક બળી જવાને આરે. વીજ પુરવઠો બંધ રહેવાના કારણે ખેડૂતોને પાણી ન આપી શકતા પાક નષ્ટ થાય તેવી ચિંતાઓથી તેઓની ઊંઘ ઉડી છે. પાંચ દિવસ પહેલા તેરમીના રોજ વાતાવરણમાં પલટો આવતા સાથે તેજ પવન ફૂંકાયો હતો. કમોસમી વરસાદ વરસ્યો હતો. આકરી ગરમી વચ્ચે મેઘમહેરથી વાતાવરણ ઠંડુગાર બન્યું હતું, પરંતુ ખેડૂતોના ઉનાળા પાકને મોટું નુકસાન થયું છે. વાવાઝોડા વચ્ચે તેજ ગતિથી ફૂંકાતા પવન અને અનેક સ્થળોએ વૃક્ષ, વીજ પોલ તૂટી જતા વીજ પુરવઠો ખોરવાયો હતો. રહેણાંક વિસ્તાર અને ઔદ્યોગિક વિસ્તારમાં વીજ પુરવઠો દ્વારા તાત્કાલિક ચોવીસ કલાકની અંદર જ વીજ પુરવઠો કાર્યરત કરી દીધો હતો. જો કે Ankleshwar તાલુકાના બોરભાઠા બેટ ગામના વાવાઝોડા વચ્ચે તૂટી પડેલા વીજ વાયરને પુનઃ જોડાણ માટે ખેડૂતોની વારંવારની માંગણી છતાં પાંચ દિવસ થયા બાદ પણ વીજ પુરવઠો કાર્યરત ન થતા ખેડૂતોએ આજે મીડિયા સમક્ષ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. થોડા સમય માટે ફૂંકાયેલા ભારે પવનના કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો, પરંતુ નુકસાની ઓછી થઈ હોવાથી તાત્કાલિક વીજ જોડાણ કરી શકાય તેવી સ્થિતિ હતી. પરંતુ પાંચ દિવસ વીતવા છતાં આજે પણ બોરભાઠા બેટ ગામના છ કરતા વધુ ખેડૂતોના ખેતરોમાં વીજ પુરવઠો ન પહોંચતા ખેડૂતોના ઊભા પાકને અંગ દજાડતી ગરમી વચ્ચે પાણી ન મળવાથી બળી જવાના આરે પહોંચ્યા છે. ખેડૂતોમાં દલપતભાઈના જણાવ્યા મુજબ એમણે મોંઘીઘાટ બિયારણો લાવી વાવેતર કરી નાખ્યું. હવે વીજ પુરવઠો બંધ રહેવાના કારણે તેઓ પાણી ન આપી શકતા બિયારણ જંતુનાશક દવાનો ખોરાક બની રહ્યા છે. ખેડૂતો દીપક પટેલના જણાવ્યા અનુસાર તેમના ખેતરમાં કેળા અને ચોળી જેવા શાકભાજીના પાક પાણી વગર આકરી ગરમી વચ્ચે બળી જવાના આરા હોય છે. તાત્કાલિક અસરથી વીજ પુરવઠો શરૂ કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે.
મારું નામ દીપકભાઈ ચીમનભાઈ પટેલ છે.
હા, કયા ગામમાં રહેવાનું તમારું?
હું બોરભાઠા બેટમાં બેટમાં રહું છું અને અમારા જે ખેતરની લાઈન છે ત્યાં બાર તારીખથી આ વાવાઝોડું આવ્યું છે તો આંબલી પડી છે આઈડિયા, તો અમારે એના વાયર તૂટીને પડ્યા છે. જીબીમાં અમે કમ્પ્લેન પણ નોંધાવી છે. મારા નામની કમ્પ્લેન છે દીપકભાઈ ચીમનભાઈ પટેલ, પછી બીજા બે ભાઈઓના નામની પણ કમ્પ્લેન નોંધાવી છે, પણ હાલ હજુ કંઈ નિરાકરણ આવતું નથી. આ આજે આજે બી મેં ફોન કર્યો હતો તો કમ્પ્લેનમાં મેં કીધું છું કે ઓ આ લાઈન એ થયેલી છે. મૂકો સાહેબ, મૂકો આ કરવાનું શું સાહેબ મૂકવાનું? તો કે ના હમણાં આવી જશે કે કે હમણાં હમણાં હું સવારનો આવ્યો છું સાહેબ, પણ તે કંઈ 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 થયું જ નથી એનું. ના ભાઈ, બીજા સાહેબને ડેપ્યુટી એન્જિનિયરને ફોન કર્યો, એન્જિનિયર સાહેબને બી ફોન કર્યો, હા હું કમ્પ્લેન એ હું સાહેબ વાત કરું છું, પણ હજુ કોઈ આવવા રાજી નથી. અહીંયા ગાડી
હા, કેટલા કનેક્શનો છે આ લાઈનના સાથે ખેતરમાં?
આ લાઈન પર સાત સાત કનેક્શન છે, ખેતરમાં એ કેર બનાવેલી છે, બાકીના દૂધી છે, એ નુકસાન થઈ શકે છે.
આમાં ખેતરમાં કંઈ નુકસાન ખરું આવું?
પાણી ન મળે તો પછી એ સુકાઈ શકે છે.
નહીં આવે તો?
નિરાકરણ નહીં આવે તો શું કરીશું અમે? તો હવે માંગ પૂરી થાય એ કંઈ માટે કંઈ સરકાર શ્રીની વાત પહોંચે.
દલપતભાઈ,
હા, ક્યાં રહેવાનું?
બોરભાઠા બેટ.
હા, શું તકલીફ છે હાલમાં હવે?
હાલમાં સાહેબ સાત જે વાજેરો આવ્યું તે દિવસની લાઇટ ગાયબ છે અમારે, વાયરો તૂટી ગયેલા છે. હવે સાત છ છ દિવસ છ દિવસ ત્યાં કમ્પ્લેન નોંધાવેલી છે અમે, પણ કોઈ જીબીવાળા અમારું સાંભળતા નથી.
હા, છ દિવસ.
હવે બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાન હોય તો એ અમારો પાક અમે કેમ કેમ બચાવી શકીએ?
હા, કેટલા
તો સટોળે મારે જીબીના સાહેબને વિનંતી કે જલ્દીમાં જલ્દી અમારી લાઈન રિપેર કરે એવી વિનંતી છે. ને આ બાજુમાં સાહેબ આ ભીંડાનું બિયારણ ચોપેલું છે, છ હજાર રૂપિયા કિલોનું છે, સાત દિવસ ત્યાં ચોપેલું છે, હવે એને પાણી નથી મળતું.
કે
તો એ
શું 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 નુકસાન થાય પાણીને મળવામાં?
પાણી ના મળે તો એ બિયારો બી સુકાઈ જાય, બિયારો કીડા ખેંચી જાય, એટલે બિયારો એક બાજુ થઈ જાય છે.
એવું છે.
બીજી કેર અમારી સુકાય છે સાહેબ. બાર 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 મહિનાનો મહેનત કરીને હવે છેલ્લા છેલ્લે છેલ્લે અમારે નીંગલા અવસ્થા પાક લેવાની, લણણી લેવાની હોય ત્યારે પાણીની તકલીફ પડે છે. તો હે આ માંગ તો અમારા માંગ માટે એવું છે કે અમારી વીજળી સટોડે ચાલુ કરે સાહેબને એટલી વિનંતી.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે હવે?